ગુજરાતમાં એક સાથે છવ્વીસ સિનિયર આઈએએસ અધિકારીની બદલી કરવામાં આવી છે. સંજીવ કુમારની સીએમઓમાં પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવી. આ તરફ અજય કુમારને સીએમના સેક્રેટરી બનાવ્યા છે. વિક્રાંત પાંડે એડિશન પ્રિન્સિપલ સેક્રેટરી તેમને બનાવવામાં આવ્યા છે. મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે, જ્યાં એક સાથે ગુજરાતમાં છવ્વીસ સિનિયર આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાયા. મલ્હાર, આઈએએસની બદલી કરવામાં આવી છે, શું વિગતો સામે આવી?
ચોક્કસથી જોઈએ તો gujarat સરકારના મંત્રીમંડળની નવી રચના થઈ હતી, ત્યારબાદ કેટલાક સિનિયર આઈએએસ અધિકારીઓ પણ જે છે તે પોતાની વય નિવૃત્તિના કારણે રિટાયર થયા હતા. ત્યારબાદ ખાલી પડેલી જગ્યા જે છે તે ચાર્જમાં અન્ય આઈએએસ અધિકારીને સોંપવામાં આવી હતી, પરંતુ રાજ્ય સરકારે આજે એક સાથે વર્ષના અંતમાં એક સાથે છવ્વીસ જેટલા આઈએએસ અધિકારીઓની બદલી જે છે તે કરી છે. ખાસ કરીને સીએમઓ કક્ષાની જો વાત કરીએ તો સીએમઓ કક્ષાના પણ અધિકારીઓમાં બદલી જે છે તે જોવા મળી રહી છે. પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે જે છે કરવામાં આવી છે. આ ઉપરાંત તેમને વધારાનો ચાર્જ જે છે તે અધિક મુખ્ય સચિવ ગૃહ વિભાગનો જે છે તે આપવામાં આવ્યો છે. એટલે કે એમ કે દાસ જોડે આ બંને જવાબદારી હતી, પરંતુ એમ કે દાસ જે છે તે રાજ્યના નવા ચીફ સેક્રેટરી બન્યા હતા. ત્યારબાદ તેમની પાસે આ બંને વધારાના ચાર્જ હતા, તે ચાર્જ જે છે તે હવે સંજીવ કુમારને સોંપવામાં આવ્યા છે. એટલે કે સંજીવ કુમારની સીધી પસંદગી જે છે તે મુખ્યમંત્રી કાર્યાલય અને ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ તરીકે જે છે તે જોવા મળી છે. આ ઉપરાંત વિક્રાંત પાંડેની જો વાત કરવા જઈએ તો વિક્રાંત પાંડેને પણ જે છે તે માહિતી અને પ્રસારણ વિભાગના જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. તો બીજી બાજુ અવંતિકા સિંહ જે આઈએએસ અધિકારી હતા, જે સીએમઓમાં પણ જવાબદારી સંભાળતા હતા માહિતી અને પ્રસારણ વિભાગની, તેમની પણ ટ્રાન્સફર કરીને તેઓને જીએસપીસીના જે છે તે એમડી તરીકે મૂકવામાં આવી છે. આ ઉપરાંત નાણાં વિભાગમાંથી જે આરતી કંવર જે આઈએએસ અધિકારી હતા તેમને પણ જીએસટી વિભાગના જે છે તે જવાબદારી સોંપવામાં આવી છે, એટલે કે રાજ્ય કરવેરાની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત વિનોદ રાવને પણ જે છે તે શ્રમ રોજગારમાંથી બદલી કરીને તેમને સીધા હવે વન અને પર્યાવરણ વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. આરોગ્ય વિભાગ છે, મોટા ભાગના તમામ વિભાગોની અંદર આઈએએસઓની જે છે તે ફેરબદલી જોવા મળી છે. સામાન્ય વહીવટ વિભાગમાં જે કમલ દયાણી નિવૃત્ત થયા હતા તેમનો ચાર્જ જે છે તે ધનંજય દ્વિવેદીને સોંપવામાં આવ્યો હતો. ત્યાં આગળ હવે અંજુ શર્માની પસંદગી કરવામાં આવી છે. એટલે કે હવે કૃષિ વિભાગને જે આઈએએસ અધિકારી હતા અંજુ શર્મા, તેમની બદલી કરીને તેમને સામાન્ય વહીવટ વિભાગ એટલે કે જીએડી વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ ગુજરાતના સિનિયર આઈએએસ છવ્વીસ અધિકારીઓ કે જેમની બદલી કરવામાં આવી છે. મહત્વનું છે કે સંજીવ કુમાર કે જેમને સીએમઓમાં પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી, તો સાથે આ તરફ અજય કુમારને પણ સીએમના સેક્રેટરી બનાવ્યા છે અને વિક્રાંત પાંડે કે જે એડિશન પ્રિન્સિપલ સેક્રેટરી તેમને બનાવવામાં આવ્યા છે, તેમની નિમણૂક ત્યાં કરવામાં આવી છે.
તો અત્યારે આઈએએસ બેડાની અંદર મોટા પાયે બદલી કરવામાં આવી છે અને સાથે સાથે અત્યારે છવ્વીસ જેટલા આઈએએસ અધિકારીઓ ગુજરાતના કે તમામ સિનિયર આઈએએસ અધિકારીઓ જેમની બદલી થઈ ચૂકી છે. ધોલેરા એસઆઈઆરના સીઈઓ કે જેમની પણ બદલી, તો સાથે સાથે અન્ય ઓર્ડર ના થાય ત્યાં સુધી ધોલેરા એસઆઈઆરના સીઈઓને હાલ ચાર્જ છે તે અન્ય સંભાળવાના છે. મહત્વનું છે કે સંજીવ કુમાર જેમને સીએમઓની અંદર પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે અને અત્યારે મોટા પાયે બદલીનો દોર ચાલી રહ્યો છે. વર્ષના અંતમાં આઈએએસ અધિકારીઓની આ બદલી ખૂબ જ સૂચક અને સાથે સાથે છવ્વીસ જેટલા આ સિનિયર આઈએએસ અધિકારીઓ હતા કે જેમની બદલી કરવામાં આવી છે. Vikrant Pandey additional principal secretary તેમને બનાવ્યા છે, તેમની બદલી થઈ છે. તો રમેશ મીણાની કૃષિ અને સહકાર વિભાગમાં બદલી કરવામાં આવી છે. તો અંજુ શર્માની જગ્યાએ હવે રમેશ મીણાને ચાર્જ સોંપવામાં આવ્યો છે, તેમની નિમણૂક ત્યાં કરવામાં આવી છે. તો સાથે સાથે અત્યારે અનેક બદલીઓનો દોર અને ખળભળાટ મચ્યો છે. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગના સચિવ તરીકે મિલિંદને અત્યારે સોંપવામાં આવી છે જવાબદારી. તો સાથે સાથે જ આ તરફ અનેક અધિકારીઓ, છવ્વીસ જેટલા સિનિયર અધિકારીઓ છે, આપ નામ જોઈ રહ્યા છો, તે તમામની અત્યારે બદલી કરી દેવામાં આવી છે. વર્ષના અંતની અંદર આ ખૂબ જ મહત્વનો અત્યારે ઓર્ડર કરવામાં આવ્યો છે અને તમામ જ્યાં સુધી ઓર્ડર ના થાય ત્યાં સુધી ચાર્જ નહીં સંભાળે.